Vadodara માં પીએસઆઈનો રૂપિયા લેતો વીડિયો સામે આવતા ચકચાર મચી છે. તત્કાલીન PSI NN ઝવેરીનો વીડિયો સામે આવ્યો છે. મારામારીના કેસમાં 40,000ની લાંચ માંગી હોવાનો આરોપ. પીએસઆઈ 20,000 રૂપિયા લેતો હોય તેવો વીડિયો સામે આવ્યો. વર્ષ 2025માં ઝઘડા મામલે પૈસા પડાવ્યા હોવાનો આક્ષેપ છે. મુસ્તુફા નામના આરોપીએ જેલમાંથી બહાર આવ્યા બાદ વીડિયો વાયરલ કર્યો છે. પોલીસ કમિશનરે તપાસના આદેશ આપ્યા.
मैं हाथ मैं नहीं गया કે કહું બે ખોખા ગયા
देख, तूने गिना है बरोबर? मैं समझा तूने गिन लिया।
ના, મેં નહીં ગયા. ખોટું કહો
तूने गिना है ना, तू मेरा इंसान है।
કહો, ખોટું મેં ના કહો, બરાબર. હમ.
इमरान।
પહેલા મહિનામાં 14 તારીખે આપણા જોડે ખોટી રીતે કેસ કરીને પોલીસવાળાઓ આપણને ફસાવેલા અને સામેવાળા વ્યક્તિના પૈસા બધા વહીવટદાર દારૂ પેટ્રોલના ધંધાથી એ લોકોને પોલીસવાળાની સાતઘાટ હોવાથી પોલીસવાળાએ મને ફસાયા હતા અને મને ધમકી બી આપી હતી તે ટાઈમ પર કે હું તને અહીં રહેવા નહીં દઈએ, ખોટી રીતે ફસાઈશું. તો આ 10મા મહિનામાં 19 તારીખે મને ખોટા કેસમાં ફસાયો કે ગાયોનું બ્લડ કંઈથી લાવીને ઉમેરી અને મને ફસાયો. મારા આજુબાજુ એરિયામાં આ બધા રહે છે, માથે ભારે માણસ કે છે મને પોલીસવાળાઓ કે હું અહીં ગુંડાની છાપ ધરાવું છું.